દેહ વ્યાપાર માટે બાંગ્લાદેશ અને પશ્ચિમ બંગાળથી છોકરીઓ બોલાવી દેહ વ્યાપાર ચલાવનાર દલાલ ગ્રાહકના સંચાલકને પકડી પાડતી ઉત્તના પોલીસ સર્વેલન્સ ટીમ પોલીસ કમિશનર સુરત શહેર ખાસ પોલીસ કમિશનર સેક્ટર વન નાયબ પોલીસ કમિશનર ઝોન ટુ મદદનીશ પોલીસ કમિશનર ડી ડિવિઝન નાઓના સૂચનાને માર્ગદર્શનની હેઠળ પોલીસ ઇન્સ્પેક્ટર એ એન દેસાઈ તથા સેકન્ડ પોલીસ ઇન્સ્પેક્ટર વીબી ગોહિલે ઓદા પોલીસ સ્ટેશન વિસ્તારમાં દેહ વેપારનો ધંધો ચલાવનાર સંચાલક દલાલ ગ્રાહકોને શોધી કાઢવા માટે માર્ગદર્શન આપ્યું હોય પોલીસ સબ ઇન્સ્પેક્ટર એ જે મચ્છર સર્વેલન્સના સ્ટાફ સાથે પેટ્રોલિંગમાં હતા તે દરમિયાન વીબી ગોહિલ બાતમી હકીકતને આધારે જીગ્નેશ લખાણી જમાલ શેખ નામના બંને ઈસમો બહારથી છોકરીઓ બોલાવી એજન્ટો મારફતે ગ્રાહકોને બોલાવી તેઓ પાસેથી પૈસા મેળવી ઉદના પ્રભુનગર યામાહા શોરુમ ની પાછળ પ્લોટ નંબર એક ના પ્રથમ માળે ધ્યા વ્યાપારનો ધંધો કરે છે અને પ્રવૃત્તિ ચાલે છે જેને આધારે સંચાલક જીજ્ઞેશ અરવિંદભાઈ લખાણી નૂરઝમાલ શેખ હકીમ શેખ સકોર એનામુલહાર ઉમર ચોવીસ અને અબ્તારુદ્દીન અબ્બાસુદ્દીન મૌલા રાજ્ય પશ્ચિમ બંગાળ અને ગ્રાહક આરિફ આલમ ખાન ઉમર ઓગણત્રીસ રહેવાસી પ્રભુનગર ઉધના સુરત મૂળવતન ગામ ગિદમારી હટીહાર રાજ્ય બિહારને ભોગ બનનાર લલનાઓ જે પૈકી એક બાંગ્લાદેશી મહિલા જે પાસપોર્ટ વિઝા વિઝાથી ભારતમાં આવી હોય તેને પકડી પાડી દેહ વ્યાપારનો ધંધો નહીં કરવા કાઉન્સેલિંગ કરી મુક્ત કરાવી પકડાયેલા આરોપીઓ વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી કરી છે કલ્પેશ રાણા સાથે જોતા રહો ન્યૂઝ નાઇન ગુજરાતી સુરત